જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા તમે? I hope કે બધા તમે મજામાં છો. હું પણ મજામાં જ છું. તો અત્યારે સવારના વાગી રહ્યા છે સવારના સાડા આઠ ને સવારનો હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો હવે રસોડામાં જઈને દેખીએ સ્વીટુ શું કરે છે. તો ચલો દેખીએ સ્વીટુ કિચનમાં શું કરે છે.
જય જય હર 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 મહાદેવ. Good morning. લો આ પૌવા, ચા નાસ્તો, ચા લઈને આવો. બસ એટલું.
તો તમે દેખી શકો છો, મારી ચા આવી ગઈ છે, મારી ફેવરેટ Elaichi ચા. તો તો શિયાળામાં ચાની ચુસ્કી જરૂરી છે. તો અત્યારે વાગી રહ્યા છે સાંજના પાંચ અને હું અત્યારે જોબથી ઘરે આવ્યો છું. તો સ્વીટુનો ફોન આવ્યો હતો, તો થોડું સામાન લાવવાનું હતું, તો પ્લાસ્ટિકની દુકાનથી હું લાવ્યો છું ટીટુ માટે બાસ્કેટ. તમે દેખી શકો છો, આ મસ્તની બાસ્કેટ છે. અને બાકીનું થોડું
કપડાં મૂકવા માટે ટીટુના.
અને બાકીનું આ થોડું સામાન લાવ્યો છું, વાસણ ઘસવાનો કૂચો અને ટીટુ માટે સાબુ રાખવાનું નાનું.
હમ.
તો અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા છ. હવે દેખીએ, હવે કિચનમાં જઈએ અને દેખીએ કે સ્વીટુ અને મમ્મી શું કરી રહ્યા છે. દેખીએ આજે કિચનમાં શું બને છે. શું બનાવે છે મમ્મી?
શાક રોટલી, મેથીની ભાજી, પછી બટાકા, ટામેટા, વટાણાનું શાક, રોટલી.
તો અત્યારે હું શાંતિથી સોફા પર બેઠા બેઠા રેસ્ટ કરતો હતો અને સાથે ટીટુને હિંચકો આપતો હતો. તો પછી સ્વીટુ અત્યારે અહીંયા આવી છે, ખબર નહીં સ્વીટુ શું કરે. દેખ.
ભાજી સુધારું છું. એક શાક ઓલરેડી વઘારી દીધું છે, ગેસ ઉપર છે. ના, ભાજી, મેથીની ભાજી. અત્યારે સિઝન ચાલી રહી છે ને મેથીની ભાજીની.
એવું
યસ,
વાંધો નહીં, આજે મેથી ખાવા ખાઈ લઈએ.
મેથીની ભાજી તો દરરોજ બને છે, આજે એટલી થોડી દરરોજ નહીં બનતી.
હમ
હમ મેથીની ભાજી તો દરરોજ બને છે. અત્યારે એનો ટાઈમ છે, મેથીની સિઝન છે. ને મમ્મી છે ને અત્યારે લોટ બાંધી રહ્યા છે,
તો અત્યારે મમ્મી હવે રોટલી માટે લોટ ગુંદે છે.
બાંધી રહ્યા છે. હમ ને એક શાક બતાવો, એક શાક છે ને બટાકા, વટાણા, ટામેટાનું શાક છે, ગેસ ઉપર છે. ને આ બીજું મેથીની ભાજી તૈયાર કરું છું, સમારું છું ભાજી બનાવવા માટે. અત્યારે સિઝન છે એટલે મેથીની ભાજી ખાઈ. તમે બધા ખાવ છે કે નહીં, બધા કમેન્ટ કરજો જરૂરથી. કોઈ કમેન્ટ જ નહીં કરતું, બધા કમેન્ટ કરો. તમે શું શું જમો છો, શું બનાવો છો, તમારા ઘરમાં શું બને છે જમવાનું? અમે તો નોર્મલી જે અત્યારે સિઝનમાં જમ જે શાકભાજી નીકળે છે, વટાણા છે, મેથીની ભાજી છે, પાલકની ભાજી છે, મૂળા છે. અમે તો એવું જ જમીએ છીએ. તમે શું જમો છો? તમારા ઘરમાં શું બને છે એ જરૂર કમેન્ટ કરજો. અને અમને થોડો વિડીયોમાં યુટ્યુબ, અમારી યુટ્યુબ ચેનલ છે એને જરા Support કરો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. કમેન્ટ કોઈ કમેન્ટ નહીં કરતું. કમેન્ટ.
તો સ્વીટુ કહે છે કે કોમેન્ટ નહીં કરતા, તો પ્લીઝ તમને વીડિયો કેવી લાગે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
ચલો, મેથીની ભાજી બનાવવા માટે તૈયાર કરી દીધી છે, તો ચલો બનાવી દઉં. અમે તો સિટીમાં રહીએ છીએ એટલે બજારમાંથી લીધી છે ભાજી. બધાને તો ઘરે બી થતી હશે. ને મમ્મી બાંધી રહ્યા છે લોટ. અરે.
તો અત્યારે વાગી રહ્યા છે રાતના દસ ને હવે જમીને જસ્ટ હવે હું સ્વીટુ હવે આરામ કરવા કરીએ છીએ. તો આજનો વ્લોગ બસ અહીંયા જ એન્ડ કરું છું. તો કાલે મળે છે નવા વ્લોગ સાથે. Bye, good night.